વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. મહાત્મા મંદિર એક્ઝિબિશન સેન્ટર રસ્તાઓ પર બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. ડીજીપી રેન્કના અધિકારીઓ તૈયારીઓનું સુપરવિઝન કરશે. 7000 પોલીસ જવાનો દ્વારા આ બંદોબસ્ત કરવામાં આવશે. પાર્કિંગ એન્ડ રોડ વ્યવસ્થા માટે સુરક્ષા વ્યવસ્થાની તૈયારીઓ થઈ રહી છે. ગાંધીનગર ખ અને ગ રોડ મહાનુભાવો, ડેલિગેટ્સ માટે બંધ રહેશે. ભારે વાહનોએ નાના ચિલોડાથી વૈષ્ણોદેવી તરફ જઈ શકાશે નહીં. એક સેક્ટરમાંથી બીજા રોડમાં જઈ શકાશે. રસ્તાઓ માટે ડાયવર્ઝન પણ હશે. તો ભારે વાહનોએ નાના ચિલોડાથી વૈષ્ણોદેવી તરફ જઈ શકાશે નહીં. ગાંધીનગર ખ અને ગ રોડ મહાનુભાવો અને ડેલિગેટ્સ માટે બંધ રહેશે. પાર્કિંગ એન્ડ રોડ વ્યવસ્થા માટે સુરક્ષા વ્યવસ્થાની તૈયારીઓ તેજ થઈ ગઈ છે.
ગાંધીનગરમાં જે જે ઇવેન્ટ્સ થવાની છે, આ તમામ ઇવેન્ટ્સ માટે બંદોબસ્તમાં એક એડીજીપી રેન્કના અધિકારી શ્રી તમામ બંદોબસ્તનું સુપરવિઝન કરશે અને તે અધિકારીના હેઠળ 6 આઈજી, ડીઆઈજી રેન્કના ઓફિસર્સ, 21 SP રેન્કના ઓફિસર અને અધર રેન્કના ઓફિસર્સ, ડીવાયએસપી અને પોલીસ ઇન્સ્પેક્ટર્સ અને ઇન્સ્પેક્ટર્સ પણ છે. એની અલાવા લગભગ 7000 જેટલા પોલીસ જવાનો આ બંદોબસ્તમાં તૈનાત રહેશે. પોલીસ ફોર્સના જે રીતેની ડ્યુટી વહેંચણી હોય છે, જગ્યાનું જે ફેમિલરાઇઝેશન હોય છે, એ થઈ ગયો છે અને કાલથી પોલીસ દ્વારા પ્રી રિહર્સલ જે કરવામાં આવશે એ શરૂ થઈ જશે અને જે બંદોબસ્ત માટે જે જે નવા જે ચેન્જીસ થતા હોય છે, આ બાબતો માટે પણ પોલીસ ફેમિલરાઇઝ થઈને અને બંદોબસ્ત સારી રીતે પૂર્ણ કરે.